ડભોઇ થી કાયાવરણનો રોડ ઘણા સમય બાદ બનતા સોલ્ડર લગાવવાની કામગીરી ઘણા સમયથી ચાલી રહી છે. રોડની પરોઢ ઢગલા પથ્થરોના હોય છે, જેને લઈને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઇથી કાયાવરણનો નવો રોડ બન્યા પછી બેઉ સાઈડના સોલ્ડર લગાવવાના હોય, રોડ પછી કેટલા સમયથી સોલ્ડરના પથ્થરોના રોડથી બેઉ સાઈડમાં નાખી દીધા છે, જેને લઈને રાત્રિ દરમિયાન વાહન ચાલકોના અકસ્માત નડી રહ્યા છે. ડભોઈ તાલુકાના મંડાણાથી મોટા હાથીપુરા રોડની વ્યવસાય તે પથ્થરના મોટા મોટા ઢગલા હોય, જેને લઈને વાહન ચાલકોને વાહન હંકારવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે રાત્રિ દરમિયાન અકસ્માતો થઈ રહ્યા છે. વહેલી તકે આ પથ્થરના ઢગલા રોડથી હટાવવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.